Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ આ અઠવાડિયાની મહત્વપૂર્ણ ઘટનાઓ પર. Ahmedabad માં gujarat સહકારી મહાસંમેલન બે હજાર પચીસનો પ્રારંભ કરાવતા કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ ગામડાઓની પ્રાથમિક સહકારી મંડળીઓને મજબૂત બનાવવા પર ભાર મૂક્યો. ભુજની મુલાકાતે આવેલા સંરક્ષણ મંત્રી rajnathsinghએ કહ્યું કે આતંકવાદ સામેની ભારતની લડાઈ હવે સંરક્ષણ નીતિનો ભાગ બની ગઈ છે. Ahmedabadના ધોરણ બારના વિદ્યાર્થીની ઈશાની દેવનાથે સો ટકા પરિણામ મેળવી સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો. Ahmedabadના મેયર પ્રતિભા જૈને સાબરમતી નદીને સ્વચ્છ કરવાના મહાઅભિયાનનો પ્રારંભ કરાવ્યો. લુપ્ત થતી વારલી કળાને સાડી પર દોરીને કલાકાર અર્ચનાબેન રાઠવાએ સૌને મંત્રમુગ્ધ કર્યા. વડોદરાના માત્ર ત્રણ વર્ષના તનિષા તાપસ યાદવે ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાવી સમગ્ર રાજ્યનું ગૌરવ વધાર્યું. તાજેતરમાં રાજ્યના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahએ Ahmedabadમાં gujarat સહકારી મહાસંમેલન બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે કહ્યું કે સહકારથી સમૃદ્ધિ અને વિકસિત ભારતમાં સહકારની ભૂમિકાના સૂત્રને સાર્થક કરવા ગામડાની પ્રાથમિક સહકારી મંડળીઓને મજબૂત બનાવવી જરૂરી છે. સહકારી માળખાને મજબૂત બનાવવાની વાત કરતા શ્રી શાહે કહ્યું કે વર્ષ બે હજાર ઓગણત્રીસ સુધીમાં દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં પેક્સ એટલે કે પ્રાથમિક સહકારી ધિરાણ મંડળીઓની નોંધણી કરી બે લાખ જેટલી પ્રાથમિક સહકારી મંડળીઓ શરૂ કરવાનું આયોજન કરાયું છે.
બે હજાર પચીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય યુનાઇટેડ નેશન્સે લીધો અને સહકારિતા સમગ્ર વિશ્વની અંદર આજે એટલી જ પ્રાસંગિક છે જેટલી ઓગણીસોની સાલમાં હતી. અને એટલા માટે જ સહકારિતા વર્ષની શરૂઆત ભારતમાં કરવાનો નિર્ણય થયો. આપણા માટે ખૂબ જરૂરી છે કે સહકારી સંસ્થાઓને જો આગળ વધારવી હોય તો ચાહે પેક્સ હોય, ચાહે સરાફી મંડળી હોય, ચાહે દૂધ મંડળી હોય, ચાહે મત્સ્ય સંપદાની મંડળી હોય કે હાઉસિંગ મંડળી હોય, દરેક પ્રકારની મંડળીની અંદર જાગૃતતા, સહકારનું પ્રશિક્ષણ અને પારદર્શિતા, આ ત્રણેય લાવવાનો પ્રયાસ આપણે કરવો પડે. અને ભારત સરકારના સહકાર વિભાગે સહકારિતા વર્ષનું લક્ષ્ય એ જ રાખ્યું છે. અને એટલા માટે સહકારિતાના વિજ્ઞાનને પુનર્જીવિત કરવું, આધુનિક બનાવવું અને વિજ્ઞાનનો સહકારિતામાં ઉપયોગ કરવો, ટેકનોલોજીનો ઉપયોગ કરવો, બંને પર ભારત સરકારે ભાર મૂક્યો છે. પરંતુ ગુજરાતના સહકારી નેતાઓની એ જવાબદારી છે કે આ સહકારી આંદોલન સિમેટ્રિક બને, એનો સમ વિકાસ થાય, દરેક જિલ્લો, દરેક રાજ્ય સહકારિતા આંદોલનથી યુક્ત બને, દરેક રાજ્યમાં પ્રાથમિક મંડળીઓની સ્થિતિ સુધરે અને પ્રાથમિક મંડળીઓના માધ્યમથી જિલ્લા કક્ષાની સંસ્થાઓ મજબૂત થાય અને જિલ્લા કક્ષાની સંસ્થાઓના માધ્યમથી રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરનું સહકારી માળખું ખૂબ મજબૂત.
આ પ્રસંગે gujarat રાજ્ય સહકારી સંઘના અધ્યક્ષ ઘનશ્યામ અમીને કહ્યું કે દેશના સૌપ્રથમ સહકાર મંત્રી amit શાહે સહકાર ક્ષેત્રે રહેલી ઉણપ દૂર કરી રાષ્ટ્રીય સ્તરે સહકાર નીતિનું ગઠન કર્યું છે.
પોતાની લિમિટેડ જે એક્ટિવિટી હતી એમાં અમિતભાઈએ અભ્યાસ કરીને એમ કહ્યું કે આ સ્પર્ધાત્મક વાતાવરણમાં જો સહકારી સંસ્થાઓને ટકાવી રાખવી હોય અને પ્રધાનમંત્રીનો સંદેશ છે કે સહકારથી સમૃદ્ધિ અને ગામડાઓ સુધી જો સમૃદ્ધિ ખેડૂતો સુધી લઈ જવી હોય તો પેક્સ સોસાયટીઓ મજબૂત હોવી જોઈએ. અને એના માટે શું કર્યું એમને? તમામ સહકારી સંસ્થાઓ માટે કોમન બાયલોઝ કર્યા અને એવા સુંદર બાયલોઝ કર્યા કે સાઉથવાળાએ સ્વીકાર કર્યા, કેરલાએ સ્વીકાર કર્યા, આખા દેશની તમામ સ્ટેટોએ એ કોમન બાયલોઝ સ્વીકાર કરીને એ કોમન બાયલોઝથી હવે આપણે મલ્ટિપલ બિઝનેસ કરી શકીશું. પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર મેં મારી મંડળીમાં પણ ચાલુ કરાવી દીધું. પેટ્રોલ પંપના લાયસન્સનો મેં ઠરાવ પણ કરાયો મારી મંડળીમાં. એટલે હવે અનેક આપણે એક્ટિવિટી પ્રાથમિક મંડળીઓમાં કરીને જે આપણે કમાણી કરીશું એ છેવાડાના આપણા સભાસદ સુધી પહોંચે. પ્રધાનમંત્રીનો જે સંદેશો છે એ અમિતભાઈ સાર્થક કરી રહ્યા છે. પરંતુ અમિતભાઈ આપણને સગવડ કરી આપશે, પ્લાનો બની આપશે, પણ હવે જે પ્રાથમિક મંડળીઓને મલ્ટિપલ કામ કરવાની જે છૂટ આપી છે એમાં તજજ્ઞો આપણે રાખીને એ પ્રમાણે આપણે વધુને વધુ આવક ઊભી કરીને ગામડાઓમાં વહેંચાય, આપણા ખેડૂતો સમૃદ્ધ બને, સ્વાયત્તતા બને, એમના આત્મનિર્ભર બને, એ તમામ જોવાની જવાબદારી આપણી છે.
સાત મે બે હજાર પચીસ પછી દરેક ભારતીય પાસેથી આપણને ઓપરેશન સિંદૂરના વખાણ સાંભળવા મળી રહ્યા છે. પાકિસ્તાનના આતંકી ઠેકાણાઓ અને આતંકવાદીઓનો ખાત્મો કરનારી ભારતીય સેનાએ સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર પાર પાડ્યું. આ ઓપરેશન સિંદૂર એ એક શબ્દ નહીં પણ ભારતીય સેનાએ પાકિસ્તાનને આપેલો જડબાતોડ જવાબ અને ભારતીયોની ભાવનાનું પ્રતિબિંબ છે. તાજેતરમાં કચ્છના ભુજમાં વાયુસેનાના મથકની મુલાકાતે આવેલા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પણ જવાનોની પ્રશંસા કરી. તેમણે આતંકવાદ સામેની ભારતની લડાઈ એ હવે સંરક્ષણ નીતિનો ભાગ બની ગઈ હોવાનું જણાવ્યું. આ અંગે સાંભળીએ ભુજ આકાશવાણીથી અશરફ નથવાણીનો અહેવાલ.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજમાં વાયુસેના મથક ખાતે જવાનોને સંબોધન કરતા કહ્યું કે આ ભારત હવે પહેલાનું ભારત નથી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળનું નવું ભારત છે. દેશની ભુજા સમાન ભુજમાં આવીને હું ગૌરવ અનુભવું છું. ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર અને બે હજાર પચીસમાં પાકિસ્તાન સામે આપણી જીતનો આ ભુજ સાક્ષી રહ્યું છે. ભુજ વાયુસેના મથકે જવાનોને મળ્યા બાદ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વર્ષ બે હજાર એકના ભૂકંપમાં જીવ ગુમાવનારા લોકોની યાદમાં બનાવવામાં આવેલા સ્મૃતિવન ભૂકંપ સ્મારક સંગ્રહાલયની પણ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ સંગ્રહાલય ફક્ત દેશનું જ નહીં પરંતુ વિશ્વનું પણ ગૌરવ છે. સમાચાર દર્પણ માટે ભુજથી અશરફ નથવાણી.
રાજ્યમાં જેમ જેમ શિક્ષણનું સ્તર વધી રહ્યું છે તેમ તેમ વિદ્યાર્થીઓ પણ એક પછી એક સિદ્ધિ હાંસલ કરી રાજ્યને ગૌરવ અપાવી રહ્યા છે. આવી જ એક નોંધપાત્ર સિદ્ધિ Ahmedabad ના વિદ્યાર્થીની ઈશાની દેવનાથે મેળવી છે. ઈશાનીએ તાજેતરમાં જ કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ દ્વારા જાહેર કરાયેલા પરિણામમાં તમામ વિષયમાં સોમાંથી સો ગુણ મેળવી સો ટકા પરિણામ મેળવી સમગ્ર દેશમાં પહેલો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, એ પણ કોઈ ટ્યુશન વગર. આવો સાંભળીએ વિદ્યાર્થીની ઈશાની દેવનાથ તેમની સિદ્ધિ બદલ શું કહી રહ્યા છે.
मेरा रिजल्ट है hundred percent, five hundred out of five hundred. मेरे सब्जेक्ट्स थे English, economics, political science, history और साइकोलॉजी। मेहनत तो बहुत ही की थी। इलेवेंथ से ही मेरे टीचर्स ने मुझे ऐसे ग्रूम किया है, जैसे स्टडी हैबिट्स मैंने कुछ फॉर्म किए हैं, वही मैंने ट्वेल्थ में अपनाए हैं। डे वन से मैंने मेहनत की है। टीचर्स का सपोर्ट है, टीचर्स का गाइडेंस है, प्रिंसिपल और चेयरपर्सन ने बहुत मोटिवेट किया है। मेरे पेरेंट्स ने भी हमेशा मेरे साथ थे और कोई ट्यूशन नहीं जाती थी। मेरा सारा पढ़ाई मेरे स्कूल डी पी एस बोपल से ही होता था। थोड़ा टाइम निकालती थी मैं पढ़ाई से डेफिनेटली, तो कुछ हॉबीज़ में शॉर्ट स्टोरीज़ पढ़ती थी या कुछ टाइम मैं टीवी देखती थी, अपने फ्रेंड्स के साथ थोड़ा घूमने जाती थी। सोशल मीडिया मैं यूज़ नहीं करती थी। मेरा अभी गोल है कि मैं साइकोलॉजी ऑनर्स करूँ इंडिया के टॉप मोस्ट कॉलेजेस में से, और लॉन्ग टर्म गोल है कि मैं I serve the country to my utmost capacity.
Ahmedabad ની શાન સમાન સાબરમતી નદી છેલ્લા ઘણા સમયથી પ્રદૂષિત જોવા મળતા તેને સ્વચ્છ કરવાનું મહાઅભિયાન શરૂ કરાયું છે. Ahmedabad મહાનગરપાલિકા અને સાબરમતી રિવરફ્રન્ટ વિકાસ નિગમે નદીને સ્વચ્છ કરવાનું બીડું ઝડપ્યું છે. આગામી પાંચ જૂન સુધી ચાલનારા આ સફાઈ અભિયાનમાં અત્યાર સુધીમાં ત્રીસ હજારથી વધુ સ્વયંસેવકો જોડાયા છે. આ સમગ્ર કામગીરી અંગે મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમૃતેશ ઔરંગાબાદકર શું કહે છે, આવો સાંભળીએ.
શરૂઆતના પાંચ દિવસોની અંદર જ આપણી સાથે અલગ અલગ પ્રકારની સંસ્થાઓ, ધાર્મિક, શૈક્ષણિક, એનજીઓઝ, એનસીસી, બધા જ પ્રકારની સંસ્થાઓ આમાં આગળ આવીને ભાગ લઈ રહી છે. આ લોકોના તમામના સંયુક્ત પ્રયાસોથી આપણે આજ દિન સુધી શરૂઆતના પાંચ દિવસની અંદર બસો અઠ્યાસી મેટ્રિક ટન કુલ અલગ અલગ પ્રકારનો ભેગો થઈને કચરો એકત્રિત કરવામાં આવેલ છે. આ જે અભિયાન છે આપણા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને એસઆરએફડીસીએલ બંનેના સંયુક્ત ઉપક્રમથી ચાલુ કરવામાં આવેલું છે. આ એક જનભાગીદારી થકી અભિયાનનું સ્વરૂપ જે લઈ રહ્યું છે, એનાથી આપણને લોકોમાં બિહેવિયરલ ચેન્જ લાવવામાં પણ મદદરૂપ થશે, જેથી કરીને ભવિષ્યના સમયમાં નદી વધારે સાફ અને સ્વચ્છ આપણે રાખી શકીશું. આમાં આપણે જો વાત કરીએ તો પ્લાસ્ટિક વેસ્ટ જે ભેગું થયું છે, લગભગ એકાવન મેટ્રિક ટન જેટલો પ્લાસ્ટિક વેસ્ટ છે.
દરમિયાન શ્રી ઔરંગાબાદકરે સૌ નાગરિકોને તેમના ધાર્મિક નિર્માલ્ય કળશમાં જ મૂકવા પણ વિનંતી કરી.
ધાર્મિક અને અન્ય પ્રકારનો પણ આપણો જે નિર્માલ્ય જેને આપણે કહી શકાય એવા પ્રકારની વસ્તુઓ પણ આપણને મળેલી છે. તો મારા બધા લોકોને અનુરોધ એ રહેશે કે તમામ બ્રિજીસ ઉપર આપણને નિર્માલ્ય એકત્રિત કરવા માટે કળશોની મૂકવામાં આવેલા છે. હું એ પણ જણાવવા માગીશ કે આ નિર્માલ્ય જે આપ આ કળશમાં મૂકશો એનું કલેક્શન માટે અલગ એક આખી ઇલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે, જેથી કરીને આપણું ધાર્મિક આસ્થા સાથે જોડાયેલું નિર્માલ્ય નોર્મલ વેસ્ટ સાથે ભેગું ના થઈ જાય.
નદીને સ્વચ્છ કરવાના અભિયાનનો પ્રારંભ કરાવતા શહેરના મેયર પ્રતિભા જૈને લોકોને સ્વચ્છતા જાળવવા પણ અપીલ કરી.
ગાંધી આશ્રમથી સ્વચ્છ સાબરમતી રિવરફ્રન્ટ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એમાં અનેકા અનેક નગરજનો વિશાળ સંખ્યામાં જોડાયા છે અને કોર્પોરેશનની ટીમ, કાઉન્સિલરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ આ સ્વચ્છ અભિયાનમાં જોડાઈને લોકોને બી અપીલ કરીએ છીએ કે આપણે ક્યાંય ગંદકી કરીશું નહીં અને કરવા દઈશું નહીં. આપણા શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણી સૌની સામૂહિક છે અને આ જવાબદારીને આપણે નિષ્ઠાપૂર્વક સૌએ સાથે મળીને નિભાવીએ.
એક નાનકડો સંકલ્પ કેટલો મોટો ફાળો આપી શકે છે તેનું એક ઉદાહરણ છોટાઉદેપુરના એક કલાકાર અર્ચનાબેન રાઠવાએ પૂરું પાડ્યું. તેમણે લુપ્ત થયેલી વારલી કળાને નવા જ રૂપમાં રજૂ કરી લોકો સુધી પહોંચાડી છે. સદીઓ જૂની વારલી કળા અત્યાર સુધી માત્ર દિવાલો પર દેખાતી હતી, પરંતુ હવે આ કળા સાડી પર પણ જોવા મળી રહી છે. પોતાના જ લગ્નમાં વારલી કળાને જોઈને અર્ચનાબેને વારલી કળાના કલાકાર બનવાનો દ્રઢ સંકલ્પ કર્યો. આ માટે તેઓ ત્રણ વર્ષ વારલી કળા શીખ્યા હતા. ત્યારબાદ તેમણે સૌપ્રથમ આ કળા દિવાલ પર અને પછી સાડી પર દોરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા. આવો સાંભળીએ કલાકાર અર્ચનાબેન રાઠવાના અનુભવ અંગે.
પહેલાં દિવાલ પર વારલી પેઇન્ટિંગ જોયું અને એ પરથી ધીરે ધીરે વારલી પેઇન્ટિંગ અલગ અલગ વસ્તુઓ પર કર્યું અને ધીરે ધીરે દિવાલો પર પણ કરતી થઈ. આ વખતે જે ગેરનો મેળો થયો હતો કવાંટમાં, જે વિશ્વ વિખ્યાત છે, ત્યાં ગેરના મેળામાં મેં દિવાલો પર વારલી પેઇન્ટિંગ કર્યું અને ગેરના મેળામાં હું મારી સાડી પહેરીને એક ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું અને એ ટાઈમે વારલી પેઇન્ટિંગની સાડી બધાને ખૂબ જ ગમી અને લોકોને પસંદ આવી, જેથી મને એના પછી ઓર્ડર પણ મળ્યા. જેવી રીતે મને આ ગુજરાતમાં પણ અને મધ્યપ્રદેશમાં પણ લોકો સુધી વારલી પેઇન્ટિંગની હું સાડી બનાવીને પહોંચાડી છું. આ વારલી પેઇન્ટિંગ જે છે, જેમાં આપણે પ્રકૃતિને દર્શાવીએ છીએ, તો એ વસ્તુ હું સાડી પર પણ બતાવ્યું છે. અને આ વસ્તુ અહીંના આદિવાસીઓની જે પ્રાચીન પરંપરાગત આદિવાસી ડ્રેસ છે, એમાં ઘાઘરા પર બનાવીને એને જે લગ્નમાં પહેરે છે અને સીમોડી પૂજવા જાય છે ને એ ટાઈમે લેડીસો ઘાઘરો અને લુગડું પહેરે છે, તો એમાં પણ હું વારલી પેઇન્ટિંગ કરીને બધા સુધી પહોંચાડું છું.
વડોદરાના માત્ર ત્રણ વર્ષના તનિષા તાપસ યાદવે ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાવી સમગ્ર રાજ્યનું ગૌરવ વધાર્યું છે. તનિષાએ માત્ર બે મિનિટ ઓગણચાળીસ સેકન્ડમાં દસ હિન્દુ ધર્મ મંત્રોનો પાઠ કરીને આ સિદ્ધિ હાંસલ કરી છે. સાંભળીએ એક અહેવાલ.
વડોદરાના તનિષા તાપસ યાદવની આ સિદ્ધિનો શ્રેય તેમના માતા નિશાબેનને જાય છે, કારણ કે તેમણે દરરોજ રાત્રે ઊંઘતા પહેલા તનિષાને મંત્રોના પાઠ શીખવવાનું શરૂ કર્યું. સતત ચાર મહિના સુધીના અભ્યાસ પછી તનિષા મંત્રો સ્પષ્ટ અને ઝડપથી બોલવામાં સફળ બન્યા. નિશાબેને અગાઉ શીર્ષાસન સંબંધિત વિક્રમ સર્જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કેટલીક અડચણોના કારણે તે શક્ય ન બન્યું. જો કે હવે તેમની દીકરીએ વિશ્વ વિક્રમ સર્જીને માતાનું સ્વપ્ન પૂરું કર્યું છે. સમાચાર વિભાગથી સમીર અંસારી, Akashvani Ahmedabad.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. ફરી મળીએ આવતા મંગળવારે નવા અંક સાથે. સમાચાર દર્પણ આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત પ્રવેશ અડિયેચા.